ડભોઇ સાઠોદ રોડ પર જ્યુપિટર ચાલકનું મોત નીપજ્યું છે. અકસ્માતનો આ બનાવ છે, જેમાં હાઈવા ટ્રકે જ્યુપિટરને ટક્કર મારી અને જ્યુપિટર પર સવાર ચાલક રસ્તા પર ફંગોળાયો, તેનું મોત નીપજ્યું છે. જાણવા મળતી માહિતી અનુસાર સાથોડ ગામનો જ રહેવાસી હાર્દિક બારોટ કે જે ઉઘરાણી માટે ડભોઈ તરફ જઈ રહ્યો હતો અને આ દરમિયાન રસ્તા પર અકસ્માત નડ્યો છે. ડભોઇ સાઠોદ રોડ પર પૂરપાટ ઝડપે આવી રહેલા હાઈવા ટ્રકે જ્યુપિટર પર સવાર હાર્દિક બારોટને ટક્કર મારી, જેના કારણે તે રસ્તા પર ફંગોળાયો અને તેનું મોત નીપજ્યું ગંભીર ઇજાઓ પહોંચવાને કારણે. જોકે અકસ્માત સર્જીને હાઈવા ચાલક રસ્તા પરથી ફરાર બન્યો છે. આ મામલે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલીને અકસ્માતે મોતનો ગુનો નોંધીને હાઈવા ટ્રક ચાલક સામે ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.